બજેટમાં એવો છે કે હવે અત્યારે જે મકાન મને 23 લાખમાં પડતો હતો, બરોબર છે, એ જ મકાન મારો બજેટ પહોંચ્યો 30 લાખે.
હા
આપણી શું એક મિસ્ટેક બિલ્ડરે એ કરી હતી, જે બિલ્ડર મને જે આપ્યો છે એ થોડોક લોકલ, કોઈ જાતનું કાંઈ આઈએસઆઈ સર્ટિફાઈડ નહોતું. એમ તો ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે ભોગ તો સરખો દેવો પડે, એના કારણે આપણે જે આપણું જોબ હોય કે કોઈ વર્ક હોય એના ઉપર આપણે પૂરતો આપણે ધ્યાન ના આપી શકીએ.
હા
અત્યારે આપણે અહીંયા કેવું છે કે ટ્રસ્ટ ઉપર વધારે ચાલે છે બધું, પણ મોટા ભાગે અત્યારે એવો થતો નથી.
હા, બરાબર.
એટલે આમાં બધી વસ્તુ વિચારવા જેવી છે, બહુ જલ્દી કોઈ જાતની કરાય નહીં. પ્લસમાં આપણે ઈએમઆઈ ભરવા માટે કેપેબલ છે કે નહીં.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
મયુરભાઈ, આપણે આ જે ઘર બનાવ્યું અને તમે લીધું કે પછી જે તમારી રીતે બનાવ્યું, એમાં આપણો જે અનુભવ રહ્યો એ આપણે ફોર my હોમના માધ્યમ દ્વારા જે લોકો નવા મકાન બનાવવા જઈ રહ્યા છે અથવા જેને લેવાની ઈચ્છા છે, ફોર my હોમના માધ્યમથી આપણે એમને મદદરૂપ થઈએ. આપણા મકાનના પ્લોટની સાઇઝ કેટલી છે
આપણા મકાનના પ્લોટની સાઇઝ છે 85.51 વાર, આ 2 BHK છે.
અને કેટલા બીએચકે છે, કેટલા ફૂટ બાંધકામ છે,
આમાં 1275 ફૂટ. બરાબર.
શું બજેટમાં આ મકાન આપણું રેડી થયું?
આપણે જ્યારે બુકિંગ લીધો હતો આજથી 12-13 મહિના પહેલે, આપણે મકાનની કિંમત 23 લાખમાં પડી હતી અને હાલની કિંમત અત્યારે જો આ જ મકાનની આપણે બુકિંગ લઈએ તો 28 લાખ રૂપિયા જેવી.
એટલે 23 લાખમાં મકાન રેડી થઈ ગયું હતું કે?
ના, રેડી નહોતો થયો, એમાં થોડોક ઇસ્યુ આવી ગયો હતો, કારણ કે બિલ્ડરનો જે છે એનો જે પણ જેન્યુન કાંઈ પણ કારણ હોય તો એમના કારણે એ પહોંચી નહોતા શકતા, કારણ કે એમને કામ બહુ ઘણા બધા રાખી લીધા હતા.
બરાબર
તો ત્યારે મેં પછી નક્કી કર્યું, બિલ્ડર સાથે મેં વાત કરી કે સાહેબ હવે મને પણ એક તો હું રેન્ટ ઉપર રહેતો હતો, બરોબર છે, તો મેં વિચાર્યો કે ચાલો આપણે રેન્ટ પર ભરી છીએ, પ્લસમાં મારા ઈએમઆઈ જે છે એ સ્ટાર્ટ હતા, તો બંને બાજુ પહોંચી ન વળે. કે બિલ્ડર સાથે મેં વાત કરી કે ભાઈ હવે પછીનું જો તમે સંભાળી ન શકતા હો તો હું મારી રીતે સ્ટાર્ટઅપ કરું. મેં મારી રીતે પ્લાસ્ટર થઈ ગયો હતો, પ્લાસ્ટર પછીનું કામ જે છે એ મારા હાથમાં મેં લીધો.
બરાબર
અને જે પણ આમાં ચેન્જીસ છે એ જેમ કે એ લોકો જે એલિવેશન ટાઇલ્સ ને એ બધું છે એ મેં મારી રીતે કરેલો છે. પ્લસમાં જે આ વોલ ટાઇલ્સ તમે જે જોવો છો એ મેં મારી રીતે કરેલો છે. તો મેં આનામાં જે 2 BHK જે છે, મારો જે કંપનીએ જે મને એ લોકો જે નકશો આપ્યો હતો એના કરતાં મેં થોડો ડિફરન્ટ કરેલો છે.
બરાબર.
જેમ કે મને જે બાથરૂમનો કોન્સેપ્ટ છે તો બાથરૂમ મને ઘણા જનરલી શું હોય છે કે બેડરૂમની અંદર જ બાથરૂમ હોય છે, આ એટેચ બાથરૂમ.
એટેચ બાથરૂમ,
મને જે છે મેં થોડોક લક્ઝરિયસ બાથરૂમ બહાર કાઢીને અલગથી આખો કરી લીધો છે. એની સાઇઝ ક્યાંક 6 બાય 8ની છે, બરાબર, એ મોટો છે. પછી મારી એક બે વસ્તુ આપણી ઇમ્પોર્ટન્ટ હતી, એક તો મંદિર જોઈએ આપણે, તો ભગવાન માટે પણ આપણું એવું માનવું છે કે અલગ જગ્યા હોવી જોઈએ.
બરાબર. એટલે તો આ જે ફેરફાર ઘણો બધો છે, એના કારણે તમારું બજેટમાં?
હા, બજેટમાં એવો છે કે હવે અત્યારે જે મકાન મને 23 લાખમાં પડતો હતો, બરોબર છે, એ જ મકાન મારો બજેટ પહોંચ્યો 30 લાખે, બરોબર.
હા, બરાબર.
શું કામ કે એક તો મેં ફેરફાર કર્યા છે 24 પ્રમાણે.
આ 24 પ્રમાણે તમે જે ફેરફાર કરાવ્યા અને
હા, એટલે એમ તો ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે ભોગ તો સરખો દેવો પડે, એના કારણે આપણે જે આપણું જોબ હોય કે કોઈ વર્ક હોય એના ઉપર આપણે પૂરતો આપણે ધ્યાન ના આપી શકીએ.
હા,
એના માધ્યમથી આપણે શું કરીએ છીએ કે બિલ્ડર ગોતીએ છીએ રેડીમેડ, કે ભાઈ આમાં કોઈ જાતની આપણે કોઈ જાતની ઝંઝટ નહીં.
રેડીમેડ, હા, રેડીમેડ મકાન ગોતીએ એટલે.
તો આપણે એટલી ખબર છે કે મને એટલો બધો મકાનની અંદર ભોગ દેવાનો નથી, બિલ્ડર જે છે એ પોતે જ એની રીતે કરશે. પણ આપણે એમાં એક વસ્તુ ભૂલી જાય છે, પછી આપણે ઘરની અંદર આવી ત્યારે ખબર પડે છે કે ચાલો અહીંયાથી તો લીકેજ છે, બરોબર છે, બાથરૂમની અંદર યાર એને આ ક્વોલિટી વાપરી છે, એ બધા આપણે ફોલ્ટ પછી કાઢી છે, બરોબર.
બરાબર. હવે તમે આ જે ઘર નક્કી કર્યું એના પહેલાં તમે કેટલા ઘરો જોયા હતા કે કેટલા એરિયા તમે ફર્યા હતા નક્કી કરતા પહેલાં?
વેલ,
એમાં તમને કેટલો સમય લાગ્યો હતો?
મને લગભગ એના પહેલે મારો એક મકાન હતો ત્યાં ગોકુલધામ સોસાયટી માધાપર. પહેલે તો મારી પ્રાયોરિટી હતી કે એ સેલ કરીને પછી હું મૂવ થાઉં ભુજ, કારણ કે મારો જે મોસ્ટલી બધા જે વર્ક હતા એ બધા ભુજની અંદર જ હતા, બરોબર છે.
બરાબર બરાબર બરાબર.
એટલે એ મારો જેવો સેલ થયો ને લગભગ અમે એક વર્ષ જેવો ટાઈમ અમે લીધો છે. પહેલી વસ્તુ તો આપણો વાસ્તુશાસ્ત્ર, મારો જે ઈશાન ખૂણો આપણે જે કંઈ ત્યાં કને ટોયલેટ બાથરૂમ, આપણા શાસ્ત્ર પ્રમાણે એવું માનવામાં આવે છે કે ઈશાન ખૂણામાં બાથરૂમ ના આવવો જોઈએ. તો મેં એનામાં પણ થોડો ચેન્જીસ કર્યો. મેં શું કર્યું, બાથરૂમ જે હતો એ મેં કેન્સલ કરી નાખ્યો. ત્યાં કને મેં ખાલી હાથ ધોવા માટેનો આપણે ટેબલ જોબ જે કંઈ એ મેં રાખી દીધું નોર્મલ, બરોબર છે.
બરાબર.
એ મેં ચેન્જ.
જ્યારે કોઈ પણ વ્યક્તિ મકાન લેવાનું વિચારે છે તો એમને તમે આ શરૂઆતના સ્ટેજ માટે શું સલાહ આપશો?
એટલે આમાં બધી વસ્તુ વિચારવા જેવી છે, બહુ જલ્દી કોઈ જાતની કરાય નહીં. અને એ ધ્યાનમાં રાખીને ચાલવું પડે કે મકાન આપણે એક તો સારી લોકેશન છે, આપણો બજેટ છે, પ્લસમાં આપણે ઈએમઆઈ ભરવા માટે કેપેબલ છે કે નહીં, એ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને આગળ વધવું પડે.
હા
જે બિલ્ડર જે છે એ આપણે પોર્સિલિન બોડી જે કહેવાય, પોર્સિલિન બોડી કેવી આવે કે મટ્ટીના જે આપણે બેઝિસ કહીને અલગ અલગ આવે.
હા,
જેમ કે મેં જે તમે આ અત્યારે ટાઇલ્સ જોઈ રહ્યા છો એ મેં આપણે પીજીવીટી કહેવાય, પોલિશ વિટ્રીફાઈડ ગ્લેસ ટાઇલ્સ, બરોબર છે.
થોડા.
એટલે મેં એવું નક્કી કર્યું કે ના, એ લોકો જે પોર્સિલિન બોડી જે આપતા હતા બિલ્ડર, એની રેન્જ પણ ઓછી હોય, પ્લસમાં તમને અમુક ટાઈમ પછી 4થી 5 વર્ષ એની લાઈફ, 4થી 5 વર્ષ પાછો તમને મેન્ટેનન્સ ઉભો રહેવાનો. આજે પીજીવીટી જે ટાઇલ્સ છે એ જે તમને જોવા જાવ તો એની લાઈફ છે 10થી 15 વર્ષ. એટલે મેં પહેલો તો ડિસિઝન એ લીધો કે મને જે ટાઇલ્સ છે એ તમારી જે 24ની છે એ મને નહીં જોઈએ, મારી 24ની કરીશ. એક તો એ છે. પછી બીજી વસ્તુ આપણે લઈ લઈએ કિચનની, તો કિચન મારો જે એ લોકો જે આપતા હતા એ આપણે પેક કઈ ઓપન કિચનની, તો મેં થોડોક ડિફરન્ટ કર્યો. જેમ કે તમે ટાઇલ્સ જોઈ રહ્યા છો કે એના બધા જે મેં શું કર્યું છે, 2 બાય 4ની ટાઇલ્સ જે છે ને એનો મેં કોમ્બિનેશન, મિક્સ કોમ્બિનેશન કર્યું છે, બ્લેક એન્ડ વ્હાઇટ.
બરાબર.
અને એના જે વચ્ચે છે તમે જે જોઈ રહ્યા છો પીળા યલો કલરમાં, એ એપોક્સી ગ્રાઉટ કહેવાય આપણે.
હા, બરાબર
એ મેં થોડોક અલગ વેરિએશન કર્યું એમાં, ને વસ્તુ યુનિક હતી ને સારી સારી લાગી. આ તો આપણા અહીંયા આવી સિસ્ટમ છે. તો પ્લાસ્ટરને તમે કેટલો પાણી પીરાવો છો એ મહત્વનો છે, અને પાણી તમે કયો પીવડાવો છો. આપણે અહીંયા જનરલી શું કરે છે, ખારો પાણી યુઝ કરે છે. ફેક્ટ છે કે ખારો પાણી તમે યુઝ કરશો એટલે ખારો પાણી છે એ દીવાર છે ને ચૂસશે નહીં. પ્લાસ્ટર તમે કરો એટલે લગભગ સુધી મારો એવો માનવો છે કે 14થી 15 દિવસ, 21 દિવસ મૂકો, 14થી 15 દિવસ સુધી કાંઈ જ કરવાનું ન હોય. એમાં 2થી 3 ટાઈમ તમે એને પાણી આપો વ્યવસ્થિત રેગ્યુલર અને મીઠો પાણી. પછી આમાં જલ્દબાજીમાં કેવું થાય કે મને ખબર પડે કે પહેલે જ આપણી ઋતુ આવી, આપણે ચોમાસું છે, તો મને ખબર પડી કે અહીંયા તો મારો ભેજ નીકળે છે. શું કામ નીકળે છે? એટલે મારી ભૂલ હતી, મેં પાણી જે પૂરતો મને પાણી આપવાનો હતો એ મેં આપ્યો નથી. મેં શું કર્યો છે કે ભાઈ જલ્દી જલ્દી કલરવાળાને કીધું ભાઈ ચાલુ કર તું, મને જલ્દી પઝેશન મને જલ્દી જોઈએ છે, મારી પાસે ટાઈમ નથી.
હા
એટલો પણ આપણે જલ્દબાજી નહીં કરવાની કે આપણે આગળ જતા હજી 2 વર્ષ થયા મેન્ટેનન્સ આપણું ચાલુ થઈ જાય, બરોબર છે? એટલે મારો એક જ સંદેશ છે, જે નવા જે મકાન બનાવતા હોય તો ક્યારે પણ છે ને જલ્દબાજી ક્યારે પણ નહીં કરવી. અને બીજી વસ્તુ જે છે એ આપણે કોઈ પણ બિલ્ડર છે એને કદાચ 8 મહિના કહે છે તો મગજમાં ફિટ નહીં કરી લેવાનું કે 8 મહિનામાં તો મને મળી જ જશે. તમે 4, હું તો એમ કહું છું બિલ્ડર ભલે 2 મહિના તમે ગણતરી કરો, તમે 4 મહિના પકડીને ચાલો કે મને વર્ષમાં તો મળી જ જશે.
બરાબર.
એ એક આપણો જે 300 રૂપિયાવાળો સ્ટેમ્પ પેપર કાંઈક આવે છે, એના અંદર આપણે મોસ્ટલી જનરલી શું છે લખાણ થાય, એમાં હું બી ન ફરી શકું અને બિલ્ડર બી ન ફરી શકે અને ક્લાયન્ટ બી ન ફરી શકે.
હા હા
એમાં બધી બધી માહિતી હોય, તમે પેમેન્ટ કઈ કઈ રીતે આપવાના છો, બરોબર છે?
હા.
પ્લસમાં હું વસ્તુ મોટરથી લઈ લાઇટના વાયરથી લઈ અને
એટલે ખાલી ખાલી વિશ્વાસ છે અને કોઈના રેફરન્સથી મકાન બિલ્ડર પાસે નક્કી કરતા પહેલા એગ્રીમેન્ટ બહુ જરૂરી છે.
એગ્રીમેન્ટ જરૂર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારો એગ્રીમેન્ટ. એગ્રીમેન્ટમાં કાલ સવારે તમારી સાથે કોઈ પણ વસ્તુની સમજી લો કે ખોટી વસ્તુ થઈ, કંઈક ઘટના બની, એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમને ગમે ત્યારે મકાન લ્યો છો તો તમને લોકોને એમાં એગ્રીમેન્ટની તો પેલી એમને પ્રાયોરિટી રાખો ને એમને કહેવાનું ભાઈ એગ્રીમેન્ટ તો આપણે કરશું જ, એ થવા જ જોઈએ.
હા. બારી દરવાજામાં કયું મટીરિયલ યુઝ કરેલું છે કે એલ્યુમિનિયમ જ?
એલ્યુમિનિયમ છે, બરોબર, વિન્ડોઝમાં એલ્યુમિનિયમ.
વિન્ડોઝમાં તમે એલ્યુમિનિયમ યુઝ કર્યું છે, બરાબર. ઇલેક્ટ્રિકલ અને પ્લમ્બિંગના કામને લઈને તમે સંતુષ્ટ છો કે?
ના, એમાં બી મેં થોડો ઘણો ફેરફાર કરેલો છે, કારણ કે એમાં મેં આપણે ટર્ફ્લો કંપની આવે છે અને બીજી આપણે આવે છે એસ્ટ્રલ, એસ્ટ્રલના પાઇપ વધારે આવે છે, તો મેં એમાં એ યુઝ કરેલો છે.
બરાબર. બરાબર.
જે બિલ્ડર મને જે આપ્યો છે એ થોડુંક લોકલ, કોઈ જાતનું કાંઈ આઈએસઆઈ સર્ટિફાઈડ નહોતું. પાઇપિંગ બધી કેવી છે કે અંડરગ્રાઉન્ડ હોય. કાલ સવારે સમજી લો કે મેં તમને લોકલ કોઈ પાઇપ નાખી દીધો વિધાઉટ આઈએસઆઈ, કોઈ માર્કો ન હોય, મેં તમને પઝેશન આવે, થોડોક ટાઈમ તમારો બરોબર ચાલે, પછી જો કદાચ કાંઈ ફોલ્ટ થયો, પાછો ખોદકામ થાય તમારી.
ફર્નિચરનું પ્લાનિંગ કઈ રીતે તમે કર્યું?
પહેલે તો મારો વિચાર નતો ફર્નિચર કરાવવાનો, પણ પછી આપણી શું એક મિસ્ટેક બિલ્ડરે એ કરી હતી કે આપણે જે આપણા ટાઈમમાં ખબર માળિયા રાખીએ છીએ બાથરૂમ ઉપર જે હોય, કાંઈ પણ આપણો વધારાનો સામાન હોય એ આપણે અંદર બધો સ્ટોરેજ કરી શકીએ, તો એ વસ્તુ બિલ્ડરે નથી કરી. એના કારણે અમે વિચાર્યો કે ભાઈ આપણે જે છે ફર્નિચર તો કરાવવું જ પડશે. મારો જે અત્યારે તમે જોઈ શકો છો કે જે સીડી છે, સીડીનો ભાગ મેં આખો કવર અપ કરાવીને એમાં દરવાજા નખાવી દીધા, જે આપણો થઈ ગયો સ્ટોરેજ રૂમ.
બરાબર.
મારી જે થીમ જે પ્રમાણે હતી, જેમ કે ગ્રે, બ્લેક એન્ડ વ્હાઇટ હતી, તો મેં ફર્નિચર બી એ પ્રમાણેનો સિલેક્ટ કર્યો કે જેથી કરીને વસ્તુ પણ સારી લાગે.
ઇન્ટિરિયર ડિઝાઇનર તમે કોઈ રાખ્યા હતા કે કોઈને સલાહ લીધી હતી કે?
ના, કોઈ જાતનો ઇન્ટિરિયર ડિઝાઇન નહીં. જેમ કે મારો જે ફ્લોર છે તો એ સતવારિયો આપણે કહી શકીએ, ટાઇલ્સ સતવારિયો વ્હાઇટ એન્ડ ગ્રે. તો ઉપરની જે સીલિંગ તમે જોઈ શકો છો એ મેં ગ્રે કરાવી છે. પછી મારો જે ફર્નિચર છે એ મેં ગ્રે કરાવેલો છે, બરોબર છે? એ આખો તમારો કોમ્બિનેશન થઈ ગયો. પછી તમે સોફા જોઈ રહ્યા છો, ફર્નિચર એ બી મેં એનામાં સમજી લો ગ્રે કલર છે. પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એ મેચ થવો જરૂરી છે.
હા,
એ મેં શું કર્યું, કોમ્બિનેશન કર્યું બ્લેક એન્ડ વ્હાઇટનો સાથે ગ્રે મેચ થઈ જાય.
તમારા હિસાબે જે નવા લોકો જે મકાન બનાવતા હોય અથવા જે ઇન્ટિરિયરનું કામ કરાવતા હોય તો ઇન્ટિરિયર ડિઝાઇનરનું કેટલું મહત્વ?
વેલ, એ લોકો પણ એનું મહત્વ ઓમ જોવા જઈએ તો વધારે છે. હું તો એમ કહું છું કે ઇન્ટિરિયર ડિઝાઇન તો રાખવા જ જોઈએ. જો તમારો બજેટ હોય ને તમને બધી વસ્તુ એકદમ પરફેક્ટ, કારણ કે ઇન્ટિરિયર ડિઝાઇનર છે એ તમને બધી વસ્તુ સજેસ્ટ કરશે.
બરાબર. હા,
એક તો તમને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચાલશે, તમારી ટેબલ જે છે એ આ ખૂણામાં નહીં ને આ ખૂણામાં હોવી જોઈએ, એ બધી વસ્તુ તમને સજેશન કરશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે અત્યારે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખે છે, એક તો તમે ટેન્શન મુક્ત થઈ ગયા. ટેન્શન મુક્ત કઈ રીતે કહી શકીએ આપણે? તમને કોઈ વસ્તુની ચોઈસ નથી. તમને ઇન્ટિરિયર ડિઝાઇનર છે એ દરવાજાથી લઈને આપણે ટાઇલ્સથી લઈને એ બધી વસ્તુ એની જવાબદારીમાં આવે, બધી વસ્તુ તમને પરફેક્ટ એકદમ કરીને આપે.
તો તમે આ બધું તમારા ચોઈસ પ્રમાણે તો કર્યું, પણ તમારા વાઈફનો કાંઈ રોલ આમાં હતો?
ઘરની અંદર મોસ્ટલી આપણે લેડીઝ રહેતા હોય છે, આપણે તો વર્કમાં જ પડ્યા હોય છે, સવારે નીકળી સાંજે, હા બધું એમને જ કરવાનું હોય.
પછી મેન્ટેન, સાફ સફાઈ બધું એમને જ કરવાનું છે.
જગ્યા કેટલી જોઈએ છે, મારે ચોકડી જે આપણે કહીએ, ચોકડી જો મેં 2-3 બનાવેલી છે. મોસ્ટલી જનરલી શું હોય છે કે 2 હોય છે.
હા,
મારી એક આગળ ફ્રન્ટમાં તમે જોઈએ હશે ત્યાં કને સ્ટાર્ટિંગમાં છે, પાછળની સાઈડ છે, અને હજી એક મેં ઉપર બનાવેલી છે.
બરાબર.
ને ઘણી બધી વસ્તુમાં મને એને હેલ્પફુલ કર્યો. જેમ કે તમે આ સોફાનો જે જોવો છો, સોફાનો કોન્સેપ્ટ આખો એને કરેલો છે. કારણ કે મેં જે કોન્સેપ્ટમાં નક્કી કર્યો હતો એમાં મારા આપણે તમને ખ્યાલ હતો લેધરના જે સોફા આવે છે બ્રાઉન કલરમાં, એટલે હું થોડોક ઓપોઝિટ ગયો હતો. પણ જ્યારે અમે નક્કી કરવા ગયા ત્યારે મારી વાઈફે મને સજેશન આપ્યો હતો કે આપણે જે છે ગ્રે કલરમાં જ જવું છે.
મકાન તમે ખરીદી કરી અને રહેવા આવ્યા, ઘણા એક્સપિરિયન્સ તમને કોઈ શેર કર્યા હશે, તેવા તમને કોઈ પર્ટિક્યુલર કામ લાગ્યા હોય?
હવે આમાં કેવું છે, તમે જે જોઈ રહ્યા છો પાછળ વેન્ટિલેશન છે, એક બારી એવી છે નાની એવી. મેં જ્યારે બિલ્ડરે મને જ્યારે સોંપ્યો ને ત્યારે આ વેન્ટિલેશન નહોતું પાછળની સાઈડ.
બરાબર.
મને એક અમારા જ કોન્ટ્રાક્ટર છે હરિભાઈ આહિર કરીને, તો એમને મને ધ્યાન દોર્યો કે મયુરભાઈ તમે જનરલી કાંઈ વસ્તુની તમને મિસ્ટેક લાગે છે? તમારા ઘરની અંદર મિસ્ટેક એ છે કે તમે ક્યાંય વેન્ટિલેશન નથી આપ્યું. તમને મને સારી એવી સલાહ આપી કે આ જે દીવાર છે હજી પણ ટાઈમ છે, તમે શું કરો આને કટ કરી નાખો, આમાં ગ્રેનાઇટથી કવર અપ કરી અને સારી એવી તમે વિન્ડો નાખી દો. એ મને આઈડિયા બહુ સારો એવો ગમ્યો.
બસ, બધા પ્રશ્નો તો બધા પૂરા થઈ ગયા. સારી રીતે તમને માહિતી આપી. કદાચથી ઘણા બધા લોકો જે મકાન નવું લેવા ઈચ્છે છે એમને ઘણું બેનિફિટ થશે. અને લગભગ સિટીમાં જોતા હોય તો મોટાભાગના લોકો મકાન રેડીમેડ જ લેવાનું પ્લાન કરતા હોય, બધા નોકરી કરતા હોય, સમય ના હોય.
હા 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 બરોબર છે.
ગામડાઓમાં લોકોને સમય હોય છે, જાતે બનાવે છે.
હા.